ધાનપુર નળુ મેન રસ્તાથી લુખડિયા મોડલ સ્કૂલ પર જતા ભર ઉનાળે રસ્તામાં ભૂવો પડ્યો. ધાનપુર તાલુકાના નળુ મુખ્ય રસ્તાથી લુખડિયા મોડલ સ્કૂલ જતા રસ્તામાં ઠેર ઠેર કપચીના મેટલથી આવન જાવન કરતા લોકોને ભારે મુશ્કેલી કરવાનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તામાં એક નાળા પર ભર ઉનાળે ભૂવો પડતા હાલમાં શાળાઓ ચાલુ થઈ જતા મોડલ સ્કૂલ પર દરેક જિલ્લાના વાલીઓ પોતાના બાળકોને સ્કૂલ પર મૂકવા આવતા ભારે પરેશાની કરવાનો સામનો કરવો પડી રહ્યો છે. મોડલ સ્કૂલ પર જતા એક નાળા પર બે ફૂટ જેટલો ભૂવો વચ્ચે શું વહીવટી તંત્રને ભૂવો પડવાની પૂરવાની કામગીરી કરવામાં આવશે કે કોઈ બાળકની વાલી અચાનક ભૂવામાં પડી જાન ગુમાવવાનો વારો આવશે? ત્યારે માર્ગ મકાન વહીવટી તંત્ર સફળ જાગી નલુથી લુખડિયા મોડલ સ્કૂલ પર જતા રસ્તાની રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવશે કે નહીં? હાલમાં મેઇન રસ્તો નલુ ગામેથી મોડલ સ્કૂલ લુખડિયા જતા રસ્તા પર ઠેર ઠેર ખાટા કાંકરા અને વચમાં ભૂવો પડેલ દેખાતા બાળકોના વાલીઓ આચાર્ય શક્તિ થઈ મીડિયાને જાણ કરતા એ જ આજે મીડિયાની ટીમ પહોંચી જતા મોડલ સ્કૂલના રસ્તા પર ભર ઉનાળે ભૂવો પડ્યો તેના પરથી દેખાઈ રહ્યું છે. આ રસ્તાની કોન્ટ્રાક્ટર દ્વારા નબળી હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું હોય તેવું સ્પષ્ટપણે આ તૂટેલા રસ્તા પરથી દેખાઈ રહ્યું છે. ત્યારે શું વહીવટી તંત્ર રસ્તાનું કામ કરનાર એજન્સી કોન્ટ્રાક્ટર માલિક સામે કેમ પગલાં ભરવામાં આવતા નથી તેવું આ સ્થાનિક વર્તુળ અને આજુબાજુ જિલ્લામાંથી મોડેલ સ્કૂલ પર બાળકોને મૂકવા આવતા વાલીઓ જણાવી રહ્યા છે. આ તૂટ્યા ફૂટ્યા કપચી મેટલના પથ્થર કાંકરાથી વાહન ચાલકોને ભારે પરેશાની ભોગવી રહ્યા છે. શું રોડ કોન્ટ્રાક્ટર તાત્કાલિક ધોરણે વરસાદી માહોલ પહેલા પાળ બાંધી રસ્તાની રિપેરિંગની કામગીરી કરવામાં આવશે કે કેમ કહી કે ભારી નિંદ્રામાં સૂતું રહેશે ત્યાં આવતા અહેવાલમાં અમારી ટીમ દ્વારા તેનો પર્દાફાશ કરવામાં આવશે. Bureau report Chandubhai Mohaniya.